ઈડર તાલુકાનું હિંમતપુર ગામ કાચી મકાનની દિવાલ ધરાશાયી થતાં અકસ્માત સર્જાયો હતો. મકાનનું ખોદકામ દરમિયાન કાચી માટીની દિવાલ ધરાશાયી થતાં મજૂર સહિત બાળકને ઈજા થઈ હતી. બાળકને ગંભીર ઈજાઓ થતાં એકસો આઠ મારફતે ઈડર સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. મજૂર કેડસમા માટીકામમાં દટાઈ જતા સ્થાનિકોએ કામગીરી હાથ ધરી હતી. ઓક્સિજનની કમી થતાં સ્થાનિકોએ પંખા વડે હવા આપી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. છેલ્લા ત્રણ કલાકથી મજૂર માટીમાં દટાતા સ્થાનિક લોકોના ટોળે ટોળા વળ્યા હતા. મજૂરને બહાર કાઢવા ગ્રામજનો કામે લાગ્યા હતા. ગ્રામજનોની આ કામગીરીને ખરેખર અભિનંદન આપી શકાય. Story by Jitendra Solanki, Maa News, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.